સીતારામ મિત્રો, જ્યોતિર્લિંગ એટલે ભગવાન શંકરના એવા લિંગો કે જે સ્વયંભૂ પ્રગટ થયા છે. મિત્રો, ભારતમાં આવા 12 જ્યોતિર્લિંગો છે. શિવપુરાણની શત્રુત સંહિતા 3ના 42મા અધ્યાયમાં બીજા અને ચોથા શ્લોકમાં આ 12 જ્યોતિર્લિંગનું વર્ણન કર્યું છે. સૌરાષ્ટ્રે સોમનાથસ્વ શ્રીશૈલ મલ્લિકાર્જુન ઉજ્જૈન્યા મહાકાલ ઓમકારે સામરેશ્વર કેદારો હિમૌતૃષ્ટે ડાકિન્યા bhimashankar વારાણસ્યાસ વિશ્વેશસ્ત્રંબકો ગૌતમી તટે વૈદ્યનાથ ચિત્તા ભૂમો નાગેશો દારૂકાવને સેતુબંધેશ રામેશો ધુષ્મેશ્વ શિવાલયે. મિત્રો, આ શ્લોકનો અર્થ એમ થાય કે સૌરાષ્ટ્રમાં સોમનાથ અને શ્રીશૈલમાં મલ્લિકાર્જુન, ઉજ્જૈનમાં મહાકાલ અને omkareshwar માં મામલેશ્વર, પરલી ચિત્રભૂમિમાં વૈદ્યનાથ અને ડંકિયામાં bhimashankar, સેતુબંધમાં રામેશ્વર અને દારૂકાવનમાં નાગેશમ, વારાણસીમાં વિશ્વેશ્વમ વિશ્વનાથ અને ગૌતમી ગોદાવરી નદીના કિનારે ત્રંબકેશ્વર, હિમાલયમાં કેદારનાથ અને શિવાલય વેરુલમાં ધૃષ્ણેશ્વર. મિત્રો, ત્યાર પછીનો શ્લોક એતાની જ્યોતિર્લિંગાની સાયમ પ્રાપ્ત પઠ્યે નરઃ સપ્ત જન્મ કૃતમ પાપમ સ્મરણેન વિનશ્યતિ. આનો અર્થ એમ થાય કે જે કોઈ આ જ્યોતિર્લિંગનું દરરોજ સાંજે અને સવારે પઠન કરશે તે પાછલા 7 જન્મોના પાપમાંથી મુક્તિ પામશે. એતાશા દર્શનાદેવ પાતકમ નૈવ તિષ્ઠતિ કર્મક્ષયો ભવે તચ્છ યચ્છ તૃષ્ટો મહેશ્વરાહ. અર્થાત જે કોઈ આ સૌના દર્શન કરશે તેની દરેક મનોકામના પૂરી થશે અને મહેશ્વર આ પ્રાર્થનાની સંતુષ્ટતા થતા કર્મો પૂર્ણ થશે. મિત્રો, સોમનાથ જ્યોતિર્લિંગની વાત કરીએ તો જ્યોતિર્લિંગની યાત્રામાં સામાન્ય રીતે સોમનાથના પ્રથમ દર્શન કરાય છે. આ મંદિરનો 16 વખત વિનાશ કરવામાં આવ્યો હતો અને તે વૈવિધ્યપૂર્ણ પરંપરા અને ઇતિહાસ ધરાવે છે. તે પ્રભાસ પાટણ સોમનાથ વેરાવળ ખાતે પશ્ચિમ ભારતના ગુજરાત રાજ્યમાં આવેલું છે. મિત્રો, બીજું મલ્લિકાર્જુન. મલ્લિકાર્જુન જે શ્રીશૈલ પણ કહેવાય છે, જે રાયલાસીમામાં કર્નૂલ જિલ્લામાં પર્વત પર આવેલું છે. આ સ્થળે શક્તિપીઠ અને જ્યોતિર્લિંગ બંને છે. મિત્રો, ત્રીજું મહાકાલ ઉજ્જૈન અથવા આને અવંતી પણ કહેવામાં આવે છે. મિત્રો, આ ઉજ્જૈન મધ્યપ્રદેશમાં આવેલું છે. મિત્રો, આ એક જ એવું લિંગ છે જે દક્ષિણાભૂમુખી છે અને મંદિરના ગર્ભગૃહની છત પર શ્રી રુદ્રયંત્ર આવેલું છે. અહીં શક્તિપીઠ અને જ્યોતિર્લિંગ બંને છે. મિત્રો, ચોથું omkareshwar. મધ્યપ્રદેશમાં નર્મદા નદીના ટાપુ પર આ omkareshwar આવેલું છે. મિત્રો, આમાં મામલેશ્વર મંદિર જ્યોતિર્લિંગનો પણ સમાવેશ થાય છે. પાંચમું કેદારનાથ. કેદારનાથ એ ભારત દેશના ઉત્તર ભાગમાં આવેલું છે. ઉત્તરાખંડ રાજ્યમાં રુદ્રપ્રયાગ જિલ્લામાં આવેલું છે, જે 12 જ્યોતિર્લિંગો પૈકીના એક એવા શ્રી કેદારનાથ મંદિર માટે પ્રખ્યાત છે. આ દુર્ગમ સ્થળે જવા માટે સડક માર્ગ ઉપલબ્ધ નથી. આથી પગપાળા ઘોડા પર સવાર થઈને અથવા પાલખી દ્વારા જવું પડે છે. હિમાલયમાં આવેલા ચારધામ પૈકીનું આ એક ધામ ગણાય છે. મિત્રો, ત્યાર પછી bhimashankar. ભારતના મહારાષ્ટ્રના પુણે નજીક ખેડ તાલુકામાં આવેલું એક આ જ્યોતિર્લિંગ છે. આ મંદિર પુણેના શિવાજીનગરથી 127 કિલોમીટર દૂર છે. સહ્યાદ્રીની પર્વતમાળામાં આવેલું છે.
આ સ્થળ ભીમા નામની નદીનું ઉદ્ગમ સ્થાન પણ છે. આ નદી આગળ જઈ રાયપુર પાસે કૃષ્ણા નદીને મળે છે. મિત્રો, ત્યાર પછી Kashi vishwanath. આ મંદિર હિન્દુ ધર્મનું સૌથી જાણીતું મંદિર છે, જે ભગવાન શિવને સમર્પિત છે. તે વારાણસી, ઉત્તર પ્રદેશમાં આવેલું છે. આ મંદિર પવિત્ર નદી ગંગાના જમણા કાંઠે આવેલી છે અને 12 જ્યોતિર્લિંગમાંનું એક છે. અહીંના મુખ્ય દેવ વિશ્વનાથ અથવા વિશ્વેશ્વર તરીકે જાણીતા છે, જેનો અર્થ વિશ્વનાથ થાય છે. વારાણસી શહેર કાશી તરીકે જાણીતું છે, એટલે આ મંદિર Kashi vishwanath પણ કહેવાય છે. ત્યાર પછી મિત્રો, ત્ર્યંબકેશ્વર નાસિક નજીક મહારાષ્ટ્રમાં આવેલું છે અને તે ગોદાવરી નદીના કાંઠે આવેલું છે. મિત્રો, ત્યાર પછી વૈદ્યનાથ ભારતમાં આવેલા શિવજીના 12 જ્યોતિર્લિંગ પૈકીનું એક છે. તેને વૈદ્યનાથ ધામ તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, ત્યાર પછી નાગેશ્વર. નાગનાથ એ શંકરના 12 જ્યોતિર્લિંગો પૈકીનું એક છે, જેનો ઉલ્લેખ શિવપુરાણ અને અન્ય હિન્દુ શાસ્ત્રોમાં કરવામાં આવેલો છે. મિત્રો, આ જ્યોતિર્લિંગનું મૂળ મંદિર મહારાષ્ટ્રના ઓધમાં આવેલું છે. ગુજરાતના દ્વારકાની સીમામાં પણ આવો એક મંદિરનો દાવો 1980ના દાયકામાં કરવામાં આવતો રહ્યો છે. આ ઉપરાંત ઉત્તરાખંડના અમલોડ સ્થિત જગતેશ્વર મંદિર પણ નાગેશ્વર જ્યોતિર્લિંગનું મંદિર હોવાના દાવા થાય છે. મિત્રો, ત્યારબાદ રામેશ્વર મંદિર ભગવાન શિવને સમર્પિત હિન્દુ મંદિર છે, જે ભારતના તમિલનાડુ રાજ્યના રામેશ્વર શહેરમાં આવેલું છે. તે 12 જ્યોતિર્લિંગમાંનું એક છે. આ મંદિર બધા હિન્દુ મંદિરોમાં સૌથી લાંબી પરસાળ ધરાવે છે. મંદિરના શિવલિંગની સ્થાપના ભગવાન રામે લંકા જતા પહેલા કરી હતી. ત્યાર પછી મિત્રો, ધૃણેશ્વર મંદિર શિવપુરાણો મુજબ 12 જ્યોતિર્લિંગમાંનું એક છે. આ મંદિર ઇલારાની ગુફામાં આવેલું છે. તો મિત્રો, આ આપણે વાત કરી ભગવાન શિવના 12 જ્યોતિર્લિંગની. જો મિત્રો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને મારી સંસ્કાર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. સીતારામ.